જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું છું જેતપુરમાં અને આવ્યો છું કણકિયા પ્લોટમાં અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો મેગા સેલ, જ્યાં પ્લાસ્ટિકની કિચનની તમામ વસ્તુઓ અહીંયા તમને મળી જશે. ચાલો હું બતાવું શું છે શું નહીં, અને ભાઈ સાથે પણ મુલાકાત કરી આજે. આજે મિત્રો હું એવી જગ્યાએ આવ્યો છું જ્યાં ઘર વપરાશની તમામ વસ્તુ ચમચીથી લઈને ડબ્બા સુધીનો ખજાનો તમારા માટે લઈને આવ્યો છું. અને અહીંયા ભવ્ય મેગા સેલ છે. તમે આવ્યા છો કે નથી આવ્યા? ચાલો તો હું તમને લઈ જાઉં. અને મિત્રો આ એક એવો સેલ છે જ્યાં તમને પ્લાસ્ટિકની દરેક વસ્તુ અહીંયા ઉપલબ્ધ છે અને બધી વસ્તુ મળી જશે. જેમ કે અહીંયા તમે સ્ટૂલ જોઈ રહ્યા છો, ડોલ જોઈ રહ્યા છો, દરેક વસ્તુ. અને હા મિત્રો, કિચન વેરની પણ તમામ વસ્તુ બધી જ મળી જશે તમને અહીંયા. અહીંયા આવી ગયા જ છો તો તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. અને હા મિત્રો, અહીંયા તમને ચેરથી માંડીને ટીપાઈ અને કપડાં સુકાવાનું સ્ટેન્ડ એ પણ અહીંયા તમને મળી જશે. ડોલ, ડબ્બા, પ્લાસ્ટિકની તમામ વસ્તુ તમને અહીંયા મળી જશે. અને હા મિત્રો, એક બીજું જો મને તો બહુ મસ્ત લાગ્યું કે બોટલની થેલી એ પણ અહીંયા મળી જશે અને સાથે ઠેલો પણ મળી જશે. મિત્રો આપણા બાળકો જે સ્કૂલે જતા હોય છે તો અહીંયા કંપાસથી લઈને નાસ્તા બોક્સ બધું અને સ્ટેશનરીની તમામ વસ્તુ અહીંયા તમને મળી જશે. પ્લાસ્ટિકના જગ, સ્ટીલના જગ, ગ્લાસ રાખવાનું સ્ટેન્ડ, સ્ટીલના ડબ્બા, એવી તો ભાઈ અઢળક વેરાયટી છે અહીંયા મહા સેલમાં. અહીંયા તમને કિચન માટે દોરી ચોપર, પુશ ચોપર એ પણ મળી જશે, જેમ કે મારા હાથમાં તમે જુઓ છો. અને હા મિત્રો, બીજી એક ખાસ વાત તો એ કે તમને હું કહેતા ભૂલી ગયો કે અહીંયા સ્ટાફ એટલો બધો મોટો છે કે તમે કાંઈ પણ મૂંઝવણ હોય તમારે લેવામાં તે તમને સજેસ્ટ કરશે. તો મિત્રો મેં તો મુલાકાત લીધી આ મેગા મોલની, કિચનની પ્લાસ્ટિકની તમામ વસ્તુ અહીંયા મળી જશે. તો તમે જેતપુરમાં હો તો આ જગ્યાએ આવ્યો છો કે નહીં કમેન્ટ કરો ને નીચે આપેલા નંબર ઉપર ફોન કરો. એડ્રેસ લોકેશન સ્ક્રીન ઉપર આપેલું છે, પહોંચી જાઓ. આવતા જ પહેલાં જ તે જે કહેવાય ચબૂતરા માટે જે કહેવાય સ્ટેન્ડ, ચકલા ઘર બધું અહીંયા છે. નજીક આવો, ઘણું બધું છે. કેમ છો સાહેબ, મજામાં?
બસ મજા રાજભા.
આજે તમારી મુલાકાત લીધી અને આ મેગા સેલ આપણે કેટલા વર્ષથી ચાલુ છે?
ત્રણેક વર્ષથી ચાલુ છે.
3 વર્ષથી. આ એક્ઝેક્ટ લોકેશન આપી દો પબ્લિકને.
કણકિયા પ્લોટ, સત્સંગ હોલ, સત્સંગ હોલ તરીકે ફેમસ છે જેતપુરમાં, એ જ જગ્યાએ છે.
બરાબર બરાબર. તો આ મેગા હોલમાં મેગા સેલ છે તમે રાખ્યો છે પ્લાસ્ટિક અને કિચન, તો ક્યાંથી લઈને ક્યાં સુધી વસ્તુ મળે?
5 રૂપિયાથી લઈને 5000ની બેસ્ટ ક્વોલિટીની આઈટમ અમારે ત્યાંથી મળી રહેશે.
5 રૂપિયાની વસ્તુ મળી જાય.
5 રૂપિયાથી લઈને 5000 સુધી.
તો હાલો જોશું આપણે
ચાલો તમને બધું બતાવી દઉં.
આજે લાઈવ ટેલી કરાવીએ ને બતાવીએ. અને અહીંયા સ્ટાફ પણ એટલો જબરો છે તમારે, એવું કંઈ નહીં કે ભાઈ બીજી તો આપણે મોલમાં.
હા, સ્ટાફનો પૂરો સપોર્ટ રહેશે. ન સમજાતું હોય ત્યાં બધું વ્યવસ્થિત સમજાવશે તમને.
વાહ, એવું નહીં કે આપણે બે જેવું હોય લઈ લ્યો ને આવી જાઓ, બોલો મૂંઝાય નહીં.
ના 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 ના, બધું અને બેસ્ટ ક્વોલિટીનું. અમે સારી વસ્તુ વ્યાજબી ભાવથી દેવાની ભાવનાથી આ વસ્તુ ચાલુ છે.
ઓકે. તમને આ સસ્તું તો મને દેખાતું નથી. તમે એમ કહો 5 રૂપિયાની વસ્તુ,
5 રૂપિયાની વસ્તુ છે, પણ અમે બેસ્ટ ક્વોલિટીમાં આપીએ. જે બીજા સેલ જેવું નહીં કે ભાઈ વસ્તુ 20 રૂપિયાની, 10 રૂપિયાની ને ગમે એવી આપી દેવી, એમ નહીં.
એટલે આ ગ્લાસનો.
સ્ટાન્ડર્ડ વસ્તુ જે તમને દુકાનમાં મળે ને એ વસ્તુ તમને સેલના ભાવે સારી વસ્તુ દેવાનું.
બરાબર. હવે આ ડબ્બો છે આ 20 રૂપિયા.
હા, 20 રૂપિયા.
એટલે સિંગલ હોય કે આખું બોક્સ જ હોય?
સિંગલ સિંગલ 6 પીસ, 12 પીસ, તમારે જે રીતે જોઈએ એ રીતે મળી રહેશે.
બધા જ્યુસના ગ્લાસ,
આ બધા જ્યુસના ગ્લાસ છે,
મસાલાના ડબ્બા.
વાઇન ગ્લાસ છે,
ઓહો. ને અહીંયા હા કપ રકાબીની ચાની પ્યાલી,
આ બરણીઓ છે કાચની. પછી આ પ્લાસ્ટિકની ચાની પ્યાલી છે, અનબ્રેકેબલ.
એવું કંઈ થાય જ નહીં.
હા,
હું તો કાચ જેવું લાગે.
કાચ જેવું ફિનિશિંગ, સ્ટાન્ડર્ડ કંપનીનું છે, સુપર મોમ.
હા હા. અને અહીંયા કપ રકાબીના,
પછી આ સેલો કંપનીના કપ રકાબી છે, બધી કંપનીના આવી જશે.
હા હા,
તમારે 6 જોઈએ, 12 જોઈએ, જે રીતે જોઈએ એ રીતે મળી રહેશે.
આખો સેટ જ છે આ. વાહ. અને આ બાજુ બધું કિચનની વેરાયટી,
આ બાજુ કિચનની, પછી આ ચોપર, દોરી ચોપર છે, પૂસ ચોપર છે,
દોરી ચોપર ને કઈ કોઈને
સલાડ કરવું હોય આ તે બધું, હા, ઇઝીલી થઈ જાય આરામથી.
સલાડ કરવું હોય ને એમ મહેનત નહીં.
આપણી પાસે રાજબા 5,000 આઈટમ હશે, અલગ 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 અલગ.
ઓહો,
સ્ટીલનું છે, પ્લાસ્ટિકનું છે. ટૂંકમાં સવારે ઉઠીને રાત સુધી ઘરમાં જે કાંઈ વસ્તુ યુઝ કરવાની હોય ને બધું અમે રાખીએ છીએ.
વસ્તુ ઉપયોગ થતો હોય.
નાની નાની વસ્તુથી લઈને મોટી વસ્તુ બધું છે.
જગ છે
કોઈને કાંઈ, હા હા, આ રીતના બધા.
અને કચરા પોતા કરવાના માટે અહીંયા યુઝ થતું હોય છે ને બધું.
આ બધા બકેટ મોપ છે.
હમ
પછી આ આઈસ ટ્રે છે, આ ડોર માટેના રોલ છે.
ઓલી જારી.
હા, આપણે ડ્રોવરમાં ને એમાં બધે યુઝ થાય એ રીતે.
હા હા. અને અહીંયા સ્ટેન્ડ આખું ડુંગળી ટમેટા,
પછી આ રીતના સ્ટીલના સ્ટેન્ડ છે, પ્લાસ્ટિકના સ્ટેન્ડ છે,
હા,
દોરીની ચીપટી,
ચીપટીઓ છે, આ મસાલા રાખવાના ડબ્બાઓ છે, અથાણા રાખવાના ડબ્બા છે.
હા, બધું છે આપણે ત્યાં. ડબ્બામાં તો પુષ્કળ રેન્જ છે આપણી પાસે. પછી આ રીતના ટબ,
ને આ બાળકો માટે તમે સ્ટેશનરી આખી.
સસ્તા ભારે બધા બાળકો માટે લંચ બોક્સ, કંપાસ બોક્સ, પાણીની બોટલમાં ઘણી વેરાયટીઓ છે.
હા હા.
આખો આ પાર્ટ જ એનો છે બાળકો માટેનો.
આ પાર્ટ જ તમે પાર્ટ 1 2 3 બધા અલગ અલગ. પ્લાસ્ટિક જોતું હોય તો આ બાજુ,
આ બધું બાળકોનું, યસ,
પ્લાસ્ટિક જોતું હોય કે સ્ટીલની વસ્તુ જોતી હોય એ પણ બધું અહીંયા અવેલેબલ છે.
બધું મળી જશે. આ કપડાં સુકવવાનું સ્ટેન્ડ છે.
હા, અત્યારે તો આ બહુ યાર અગાસી ઉપર ને એમાં.
આ હા, અગાસી ઉપર ઓછી જગ્યા હોય તો પણ ચાલે, ચોમાસામાં પણ બહુ ઉપયોગી રહે.
એ આખું, હા, એ આખું સ્ટીલ ઉપર છે.
આમાં લોક આવતો હશે ને?
આ સ્ટીલ ને પ્લાસ્ટિકમાં છે.
હમ હમ.
પછી આ બધી બરણીઓ જ છે પ્લાસ્ટિકની.
આખો સેટ જ છે ને બધો?
સેટ, યસ. 3 પીસ, 6 પીસ એ રીતે સેટમાં આવશે.
તો કોઈને સિંગલ ને એવું કંઈ જોતું હોય તો મળે એવું?
હા, મળી જશે, મળી જશે, હા, મળી જશે.
અને અહીંયા આ બાજુ?
આ બાળકોની ચેર છે, સ્ટૂલ છે, આ બધા. હા, પછી આ બધા પાટલા છે બેસવાના, નાના મોટી સાઇઝ, સસ્તું ભારે. આ ટમ્બલર, ડોલમાં બધી વેરાયટી છે.
હા, એટલે તમે જે આગળ કીધું મને કે વસ્તુ જે લોકો આપણે કીધું છે હું લેવામાં મૂંઝાઈ ગયો હોય તો અહીંયા આપણે તમારે સ્ટાફ છે.
સ્ટાફ છે, બધું વ્યવસ્થિત સમજાવશે તમને કે ભાઈ કઈ વસ્તુ ક્યાં છે, પછી સારી, સસ્તી, ભારે, ત્રણેય આઈટમ હોય, મીડિયમ રેન્જ, બધું સમજાવશે.
હમ.
ભાવની વસ્તુ અને દરેક વસ્તુમાં અમારા ભાવ લખેલા જ છે કે ભાઈ પહેલાં વધારે કહેવાને પછી ઓછા કહેવાને, એવું કાંઈ નહીં, એક જ ભાવ અને વ્યાજબી ભાવ.
બરાબર. એવું નહીં, પોસાય તો લેવાનું.
હા, અને પોસાશે 100%.
પોસાય પોસાય પોસાય.
પછી આ ગરણીની બધી વેરાયટીઓ આવી ગઈ, પ્લાસ્ટિકમાં, સ્ટીલમાં.
હમ હમ.
આ સુપડીની બધી વેરાયટી આવી ગઈ, નાના કિચન સ્ટાપર,
હમ.
પછી અગરબત્તીમાં બધી રેન્જ છે.
બરાબર. તો અહીંયા કરિયાણાની કઈ વસ્તુ રાખી જ નથી તમે?
ના, કરિયાણાની નથી.
એ કેમ બાકી રહી ગયું?
એકચ્યુઅલી આમાં જ ઘણી રેન્જ છે અમારી પાસે ને જગ્યા પ્રમાણે બધું ગોઠવાયેલું છે એમ.
બરાબર. તો હવે વરી
ફૂડ વિભાગ આખો અલગ થઈ જાય ને એનું, એટલે.
હા, ફૂડ વિભાગ અલગ થઈ જાય. તો હવે લોકોને વરી પાછું કહી દો આપણું એડ્રેસ અહીંયાનું.
આ કણકિયા પ્લોટ, મેગા સેલ, સત્સંગ હોલ, સત્સંગ હોલ જે કણકિયા પ્લોટમાં આવેલું છે, બસ સ્ટેન્ડની પાછળની સાઈડ.
સત્સંગ હોલ કયો એટલે આવી જાય ને બસ સ્ટેન્ડની પાછળ, જેતપુર બસ સ્ટેન્ડની પાછળ સત્સંગ હોલ.
હા, આરામથી ફેમસ જગ્યા છે.
તો આ જગ્યાએ પહોંચી જજો ને કદાચ બહેનો આવી જ જાઉં, હું તો એમ જ કહું, બરોબર ને?
હા, આવી જ જાઓ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.